નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ત્રીસ તારીખ રાત્રે ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ. સૌપ્રથમ વાત કરીએ તો અત્યારે હાલનું જે સેટેલાઇટ ઇમેજ છે તે ઉપરથી તમે જોઈ શકો છો કે કચ્છના અનેક ભાગોમાં, અનેક વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પણ શરૂ થઈ ગયો છે. આગામી ચોવીસ કલાક કચ્છમાં પણ વરસાદનું જોર રહેશે, ત્યારબાદ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થઈ શકે છે. ત્યારે ગુજરાતના અન્ય વિસ્તારોમાં ધીમે ધીમે કોઈ કોઈ વિસ્તારમાં તો તાપ તડકો ઉઘાડ પણ નીકળ્યો છે, એટલે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. પરંતુ મિત્રો, હજુ પણ આગામી ચોવીસ કલાક ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ થઈ શકે તેવી શક્યતા છે. સૌરાષ્ટ્રમાં બપોર બાદ એટલે કે મોડી સાંજે થોડું વરસાદનું પ્રમાણ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ થોડો વિરામ લે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, હવે બીજી તરફ હવામાન વિભાગ શું કહી રહ્યું છે? તો ગઈકાલે મોડી રાતથી જ ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. બીજી તરફ હવામાન વિભાગે આગાહી કરી છે કે સાત દિવસ માટે સમગ્ર ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. આગામી સાત દિવસ સમગ્ર ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે. મિત્રો, યાદ રાખજો, સાર્વત્રિક વરસાદનો માહોલ છે, સાર્વત્રિક વરસાદ થશે તેમ નથી કીધું. આજે સવારે છ વાગ્યાથી લઈને બપોરે બાર વાગ્યા સુધીમાં બાર તાલુકામાં વરસાદી માહોલ છવાયો છે. પાટણના સરસ્વતી વિસ્તારમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબકી ગયો છે. હાલમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં મેઘમહેર શરૂ થઈ ગઈ છે. પાટણ, બનાસકાંઠા, મહેસાણા, જામનગર, દ્વારકા તેમજ કચ્છમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બીજી તરફ આજે અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, વાત કરીએ તો અત્યારે જ્યારે ગુજરાતમાં કચ્છ સહિત અનેક વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી તરફ કેરળથી એક દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે. કેરળના વાયનાડમાં ભારે વરસાદને કારણે સોમવારે મોડી રાત્રે ચાર અલગ અલગ જગ્યાએ ભૂસ્ખલન થયું હતું, જેમાં ચાર ગામો ધોવાઈ ગયા છે. મકાનો, પુલ, રસ્તા, વાહનો પણ ધોવાઈ ગયા છે. અત્યાર સુધીમાં એકતાલીસ લોકોના મોત થયા છે, સિત્તેર લોકો હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે ચારસોથી વધુ લોકો ગુમ થયા છે. આ ઘટના મોડી રાત્રે બે વાગ્યાની આસપાસ બની હતી. એસડીઆરએફ, એનડીઆરએફની ટીમ પણ બચાવ કાર્ય માટે સ્થળ ઉપર હાજર છે. કન્નૂરથી સેનાના બસો ને પચીસ જવાનોને વાયનાડ ખાતે મોકલવામાં આવ્યા છે. આમાં મેડિકલ ટીમ પણ સામેલ છે. આ સિવાય એરફોર્સના બે હેલિકોપ્ટર પણ બચાવ કાર્યમાં લગાવી દીધા છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.